જિલ્લા કલેકટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને સૂત્રાપાડા ખાતે રાત્રિસભા યોજાઈ. કલેક્ટરે સૂત્રાપાડાવાસીઓની રજૂઆતો ધ્યાને લઈ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને હકારાત્મક ઉકેલ માટે સૂચનાઓ આપી. ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર ગ્રામજનોના દ્વાર સુધી પહોંચી તેમના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ આવે તે દિશામાં કાર્ય કરી રહ્યું છે. જિલ્લા કલેકટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કોમ્યુનિટી હોલ સૂત્રાપાડા ખાતે રાત્રિસભા યોજાઈ હતી. નાગરિકોને પડતી મુશ્કેલીઓ અને રખડતા પશુઓ, પાણી નિકાલ સહિતના પ્રશ્નોની રજૂઆતો પર પૂરતું ધ્યાન આપીને તેનું હકારાત્મક નિરાકરણ કરવામાં આવશે અને નાગરિકોના પ્રશ્નો બાબતે અધિકારીઓને સ્થળ પર જ નિયમ મુજબ કાર્યવાહી કરીને હકારાત્મક નિરાકરણ લાવવા સૂચના આપી હતી.
આજે જે સરકારશ્રીની સૂચના છે એ પ્રમાણે સૂત્રાપાડા ખાતે અને આજુબાજુના ગ્રામજનો માટે રાત્રિ સભાનું આયોજન કરેલ, તેમાં અમારા જિલ્લાના તમામ સંકલનના અધિકારીઓ અત્રે ઉપસ્થિત રહેલ. લોકોએ જે પણ પ્રશ્નો રજૂ કર્યા છે એમાં એનો હકારાત્મક નિકાલ કરવામાં આવશે અને આ સિવાયના પણ જે કાંઈ પણ પ્રશ્નો મેં જેમ જાહેરમાં અપીલ કરી એમ કોઈ પણ પ્રશ્નો જો રહી ગયો હોય તો પાછળથી પણ મને રજૂઆત કરશે તો અમે એનો 100% હકારાત્મક નિકાલ કરશું. લોકલ જે બધા બસ સ્ટેશનના પ્રશ્નો છે તો ઓલરેડી સોલ્વ થઈ ગયા છે. આ ગામમાં બસ સ્ટેશન નથી તો તમારા ડેપો મેનેજર હાજર છે, એને જમીનની માગણી પણ કરેલ છે, એની માપણી પણ આજ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં સૂત્રાપાડાને પોતાનું જે બસ સ્ટેશન છે એ મળી જશે. અને બીજા જે કાંઈ રસ્તા જે દબાઈ ગયા છે કે એ બધા પ્રશ્નો તો જાહેરમાં હું દરેક જગ્યાએ જે અપીલ કરું છું એ પણ મેં અપીલ કરેલ છે.